નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે આવેલ એસઓયુની નાઇજીરીયાના પૂર્વ વિદેશમંત્રી જેફ્રી ઓન્યેમાએ મુલાકાત લીધી હતી. સરદાર વલ્લભભાઈ પટેલની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતેની મુલાકાતને જીવનનો અવિસ્મરણીય અનુભવ ગણાવતા નાઇજીરીયાના પૂર્વ વિદેશમંત્રી જેફ્રી ઓન્યેમા અને બુજોલા ઓન્યેમાએ સરદાર સાહેબને પુષ્પ અર્પણ કરી દર્શન કરતા જણાવ્યું હતું કે સ્ટેચ્યુ ઓફ યુનિટી માત્ર પ્રતિમા નથી, તે વિજ્ઞાનનો વિકાસ, પ્રાકૃતિક સૌંદર્ય અને એકતાનું પ્રતીક છે. આ પ્રતિમા એક મહામાનવની મહાનતાના દર્શન કરાવે છે. તેમણે સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાં ગાઈડના માધ્યમથી મહેમાનોએ સરદાર સાહેબના જીવન, વિચારધારા અને યોગદાન અંગે વિસ્તૃત જાણકારી મેળવી હતી. તેમણે વ્યૂઇંગ ગેલેરીમાંથી નર્મદા નદી અને આસપાસના વિસ્તારોનું પ્રાકૃતિક સૌંદર્ય નિહાળીને આનંદ અનુભવ્યો હતો. આ ઉપરાંત મહેમાનોએ જંગલ સફારી અને સરદાર સરોવર ડેમની પણ મુલાકાત લીધી હતી. આ ઉપરાંત મહેમાનોએ શૈક્ષણિક પ્રવાસે આવેલા વિદ્યાર્થીઓ સાથે પણ સંવાદ સાધીને સમૂહ તસવીર ખેંચાવી હતી. મહેમાનોએ આદરભાવ અને પ્રેમ આપવા બદલ ગુજરાત સરકાર, અધિકારીઓ, કર્મચારીઓ અને નાગરિકોનો આભાર વ્યક્ત કર્યો હતો. આ અવસરે સ્ટેચ્યુ ઓફ યુનિટી ઓથોરિટીના અધિક કલેક્ટર ગોપાલ બામણિયા દ્વારા મહેમાનોને સરદાર સાહેબની સ્મૃતિચિહ્ન સ્વરૂપે પ્રતિકૃતિ ભેટ આપવામાં આવી હતી. પોતાના અહેસાસો વ્યક્ત કરતા મહેમાનોએ નોંધપોથીમાં તેમના અનુભવો નોંધ્યા હતા. દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.